નમસ્કાર મિત્રો, હું આપનો ડીપી જોગરાણા, સંગઠન મહામંત્રી, સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી. અત્યારે ભારતની વિકાસ યાત્રા ગામો ગામ ફરી રહી છે, પણ વિકાસ યાત્રા કરવાના બદલે આ પાણી સંગ્રહ યાત્રા કાઢવાની જરૂર છે, જેથી કરી ચેક ડેમ જો આ તૂટેલું છે, બે હજાર સત્તરનું લગભગ આ તૂટેલું તળાવ હજી સાંધવામાં આવ્યું નથી કે નથી ઊંડું કરવામાં આવ્યું. જો આ ઊંડું અને ચેક ડેમ હાજુ હોત અને તારા પાણી ભર્યું હોત તો બંને સાઈડમાં લાખો ખેડૂતોને પિયતમાં કામ આવે અને મારા ખેડૂતને કાંઈક પાંચ રૂપિયાની આવક થાત. આ બમણી આવક કરવાની વાત કરે છે, પણ આમાં પાણી જ નથી, બમણી આવક ક્યાંથી થવાની? સરકારને, ભાજપને હું કહેવા માગું છું કે યાત્રા કાઢો, પાણી બચાવો, એ યાત્રા કરો. વિકસિત ગુજરાત, શિક્ષિત ગુજરાત, આમાં ક્યાં શિક્ષિત ગુજરાત, ક્યાં વિકસિત, કોનો વિકાસ કર્યો? એટલા માટે આ જોઈ લો, હજી તૂટલું છે. આને પહેલાં હાંધો, પાણી રોકો.
કયા ગામનું છે પણ?
સાયલા તાલુકાનું.
હા, એમ.
ધજાળા અને ઢીકવાળી બંને વચ્ચે આ ચેક ડેમ છે. આ જો આવા તો અનેક, આ નદી હમણાં બારોબાર દરિયામાં પાણી, એક ખેડૂતને કાંઈ કામમાં આવતું નથી. જો આ ચેક ડેમ એક એક હજાર મીટર બનાવવામાં આવે તો આખું આ ડેમ નદી ભરી હોય તો બંને બાજુ જીરા છે, ઘઉં છે, વરિયાળા, શીણા પાક લઈએ કે ખેડૂત કાંઈક આમાંથી દેણામાંથી બહાર આવે. પણ ખેડૂતને ભાજપની નીતિ નથી, નિયમ નથી, નિયત નથી. જો એમની નીતિ સાફ હોત તો ખેડૂતને તારા પાણી આખું ભર્યું હોય, આ નજરે દેખાય છે, જો ફૂટલું. આ મેં નથી કહેતા, આ ધજાળા ગામની નદી કે છે, ક્યાંય પાણી નથી. આ સકલા તરસ્યા મરે ને આ એક છાંટો પાણી નથી. યાત્રા આ કાઢો અને આ કરો, ખેડૂત બચાવો. જય હિન્દ.